નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Mitesh vlogs પર. અને આજે આપણે વાત કરવાની છે ચાર ઉપયોગી વેબસાઇટ, જે જમીનના માલિક છે, મિલકતના માલિક છે, આ એમના માટે ખૂબ ઉપયોગી વેબસાઇટ છે. તો સૌથી પહેલા નંબર પર આવે છે એની આરઓઆર. આ એપ્લિકેશન પર તમે જમીનનો રેકોર્ડ, મિલકતનો રેકોર્ડ, જૂના સર્વે નંબર, નવા સર્વે નંબર, જૂની નોંધો, નવી નોંધો, 135 ડીની નોટિસ વગેરે જોઈ શકો છો. બીજા નંબરની વેબસાઇટ છે IORA. આ વેબસાઇટ ઉપર તમે એપ્લિકેશન કરી શકો છો જમીન માપણીની, સર્ટિફાઈડ દસ્તાવેજની. બે નંબરની વેબસાઇટ છે IRCMS. આ વેબસાઇટ ઉપર તમે કોઈપણ જમીનનો રેવન્યુ કેસ ચાલતો હોય તેના વિશેની જાણકારી મેળવી શકો છો. ચોથા નંબરની વેબસાઇટ છે ઈ કોર્ટ. એના ઉપર તમે સિવિલ કાર્યવાહી, ક્રિમિનલ કેસ, ક્રિમિનલ કેસ ચાલતો હોય તેની વિશેની જાણકારી મેળવી શકો છો.